એક મારી હકીકત જણાવું કે હું છેલ્લા 2 વર્ષથી એક છોકરીને લવ કરતો હતો. તો થોડાક ટાઈમ પહેલાં, મતલબ 2 દિવસ પહેલાં મારાથી ભૂલથી ઇન્સ્ટાગ્રામ
તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર તમારે બધાને ખબર જ હશે, ઘણા જેમ કે 2-4 દિવસથી જેમ કે Sm Thakorના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. શું ખરેખર આ વાત સાચી છે? હું તમને આખા વિડીયોની અંદર હું તમને જણાવવાનું છું. તો દોસ્તો, એ પહેલાં આ વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો VDT Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર દોસ્તો તમે જોશો કે ઇન્સ્ટાગ્રામ જુઓ કે ફેસબુક જુઓ કે યુટ્યુબ જુઓ, તો દોસ્તો એ બધાની અંદર તમને જેમ કે દોસ્તો એક જ જેમ કે વિડીયો જોવા મળતો છે, જે વિડીયો તમે દોસ્તો કે Sm Thakor આપણી વચ્ચે નથી રહ્યા તેવો દોસ્તો જેમ કે વિડીયો જોવા મળી રહ્યો છે. પરંતુ દોસ્તો હું તમને એટલું કહેવા માગું છું કે ખરેખર દોસ્તો આ વાત દોસ્તો જેમ કે સાચી હોય તેવું મને લાગી રહ્યું છે, કારણ કે અત્યારે હાલ એ બાદ જેમ કે કોઈ પણ ઇન્સ્ટાની આઈડીમાં કે યુટ્યુબની આઈડીમાં કે ફેસબુકની આઈડીમાં કોઈ પણ Sm Thakorનો વિડીયો નથી આવ્યો. એટલે લગભગ આ વાત જેમ કે સત્ય પણ હોઈ શકે છે. એટલે દોસ્તો મેં તો દોસ્તો જેમ કે Sm Thakorને કોલ પણ કર્યો હતો, પણ Sm Thakor જેમ કે દોસ્તો તેનો કોલ સ્વિચ ઓફ આવે છે. તો ખરેખર દોસ્તો એવું પણ થઈ શકે છે, કારણ કે હજી દોસ્તો જેમ કે પાકું જેમ કે તેનું કારણ જાણવા નથી મળ્યું, કારણ કે Sm Thakor જીવે છે કે મરે છે દોસ્તો જેમ કે હજી દોસ્તો જેમ કે આપણે ખબર નથી. પરંતુ દોસ્તો હું જેમ બને એમ દોસ્તો જેમ કે હું ટ્રાય કરતો રહીશ કે દોસ્તો ખરેખર મેં જેમ કે આજે મેં 50થી 60 જેમ કે મેં રિંગ પણ મેં દોસ્તો જેમ કે મારી હતી, પરંતુ દોસ્તો Sm Thakorનો જેમ કે ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. અને ખરેખર દોસ્તો હું પણ ટેન્શનમાં છું કે ખરેખર દોસ્તો આવું થયું હશે. પણ દોસ્તો જેમ કે આજે હું રાત્રે નીકળવાનો છું Sm Thakorના ઘરે, એટલે હું દોસ્તો જેમ કે જે પણ હકીકત હશે એ દોસ્તો હું તમને કહીશ, કારણ કે Sm Thakorના ઘરે જઈને હું વિડીયો બનાવવાનો છું. અને દોસ્તો જલ્દીથી આપણી ચેનલ જેમ કે લાઇક શેર કરી દેજો, જેથી કરીને દોસ્તો તમને આગળ Sm Thakor જોડે આપણો વિડીયો જોવા મળતો રહે. કારણ કે Sm Thakor દોસ્તો જેમ ખરેખર દોસ્તો તે આપણી વચ્ચે છે કે નથી, હું જેમ કે હું પાકું પ્રૂફ કરવા જ આજે હું જેમ કે જવાનો છું રાત્રે 8 વાગે, કારણ કે અત્યારે હાલ હું જેમ કે ખેતર જઈ રહ્યો છું, કારણ કે હું ખેતર જઈ અને પછી રાતે 8 વાગે જેમ કે જમી બમીને હું નીકળવાનો છું. એટલે લગભગ Sm Thakor જોડે હું 10, 10:30 વાગે તેના ગામમાં જવાનો છું અને બાબુ ઠાકોરને પણ હું મળવાનો છું. અને બે જેમ કે હું પહેલાં જેમ કે હું સુઈગામ જવાનો છું ગુજ્જુના ઘરે, અને ગુજ્જુના ઘરે જઈને જેમ કે ગુજ્જુ સાથે જેમ કે વાત કરી અને પછી બાબુને મળવાનો છું અને બાબુને લઈ અને હું જવાનો છું એસએમના ઘરે. એટલે શું વાતમાં છે, શું ડખો જેમ કે શું ડખો છે, બધું જ હું તમને આગલા વિડીયોની અંદર હું જણાવતો. જલ્દીથી દોસ્તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ દોસ્તો સોશિયલ મીડિયાની અંદર જેમ કે એક જ ચર્ચાઓ ચાલી રહી છે કે Sm Thakor આપણી વચ્ચે નથી રહ્યા. ખરેખર દોસ્તો હવે આ ખૂબ જેમ કે દુઃખની વાત કહેવાય કે દોસ્તો શું ખરેખર આ વાત સાચી છે કે ખોટી છે દોસ્તો. પરંતુ હું તમને જેમ કે જલ્દીથી એક વિડીયોની અંદર હું તમને જણાવવા માગીશ, કારણ કે અત્યારે દોસ્તો હાલ ઇન્સ્ટાગ્રામની અંદર પણ મેં જેમ કે ચેક કર્યું કે એ આપણી વચ્ચે લગભગ નથી. એવા મેં ઓછામાં ઓછા જેમ કે 2થી 3 હજાર જેટલા વિડીયો જોયા Sm Thakorના કે આવી રીતનું આવું કંઈ છે, આવું બધું છે. તો ખરેખર દોસ્તો, હવે આપણે એ જ જોવાનું રહેશે. અને બીજી વાત એ છે કે દોસ્તો, જલ્દીથી આપણા વિડીયોને તમે લાઈક ફોલો નથી કરી તો જલ્દીથી દોસ્તો ચેનલને પણ ફોલો કરતા રહેજો, જેથી કરીને દોસ્તો આગળ પણ આપણને જેમ કે તમને સારી સારી જેમ કે જાણકારી જોવા મળતી રહે. અને દોસ્તો, હવેથી હું બધા જ વિડીયો તમને ફેસવાળા તમને હું બતાવવાની કોશિશ કરીશ, કારણ કે અત્યારે હાલ હું મારા ખેતરની અંદર પહોંચી ગયો છું. એટલે ખરેખર દોસ્તો, આજે રાત્રે 8:30 વાગે હું જવાનો છું. 8:30 વાગે એટલે લગભગ 10, 10:30એ યાસમના ઘર જેમ કે હું ત્યાં પહોંચીશ, કારણ કે મારા ગામથી યાસમનું ગામ લગભગ દોસ્તો 40 કિલોમીટર છે. એટલે હું દોસ્તો જેમ કે લગભગ હું 2 કલાકની અંદર હું પહોંચી જઈશ. એટલે 10 વાગે જેમ હું લાઈવ થવાનો છું આ ચેનલમાં અને 10 વાગે ચેડ વિડીયો પણ આવશે આની અંદર કે શું ખરેખર એ છે અને હું એની ફેમિલીને હું બધાને મળવાનો છું કે શું એનું જેમ કે પ્રોબ્લેમ હતો એ બધું જ તમને આગલે વિડીયોની અંદર હું તમને બતાવવાની કોશિશ કરીશ. કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર દોસ્તો એક જ ચર્ચા છે કે એસએમ આપણી વચ્ચે નથી રહ્યો. ખરેખર દોસ્તો, હવે શું વાતમાં છે એ તો દોસ્તો આપણે જાણવું પડશે. અને બીજી વાત દોસ્તો એ છે કે તમે દોસ્તો આપણી ચેનલને જેમ કે સબસ્ક્રાઈબ નથી કરી તો દોસ્તો જેમ કે જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દોસ્તો આગળ પણ તમને આપણા નવા નવા જેમ કે વિડીયો જોવા મળતા રહે. કારણ કે દોસ્તો હું દોસ્તો તમને જેમ કે સારો કન્ટેન્ટ મળે એ માટે હું દોસ્તો જેમ કે હું ઘણી મહેનત કરું છું. અને દોસ્તો તમે જેમ કે તમારા થકી દોસ્તો જેમ કે મને સારો એવો રિસ્પોન્સ આપજો, જેથી કરીને દોસ્તો આગળ પણ આપણે જેમ કે રિસ્પોન્સ મળતો રહે. અને અત્યારે ખાસ વાત એ છે કે હમણાંથી જેમ કે એસએમને હું ઘણીવાર હું જેમ કે ભેગો પણ થયેલો છું, પણ મેં વિડીયા નથી બનાવેલા. પણ હવેથી હું તમને લાઈવ વિડીયા બતાવવાની કોશિશ કરીશ, કારણ કે Sm Thakor અને જેમ કે પછી હું જવાનો છું રોહિત ઠાકોર જોડે. તો રોહિત ઠાકોરને જેમ કે મળી એટલે જેમ કે રોહિત ઠાકોરને મળી અને પછી હું ત્યાંથી જેમ કે બેચરના ઘરે જવાનો છું અને બેચર મારો ખાસ જીગરજાન છે, એટલે બેચરના ત્યાં પણ હું જઈશ. અને બીજી વાત એ છે કે બીજો પણ આપણો એક મિત્ર છે અને આખા ગુજરાતનો સુપરસ્ટાર કહેવામાં આવે છે વિક્રમ ઠાકોર, એ આપણો ખાસ મિત્ર અને ખાસ ભાઈબંધ છે. કારણ કે તેના ઘરે પણ હું જવાનો છું અને તેના ઘરે તો હું એક રાત પણ રહેવાનો છું અને તમને તેમની પળે પળની ડિટેલ આપવાનો છું. એટલે જલ્દીથી આપણી ચેનલને VDT Gujarati YouTube ચેનલને જેમ કે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દોસ્તો આગળ પણ તમને જેમ કે સારા સારા વિડીયો જોવા મળતા રહે. કારણ કે દોસ્તો તમારા સપોર્ટથી આપણે દોસ્તો જેમ કે આટલું બધું જેમ કે આગળ આવે છે, આટલા સબસ્ક્રાઈબ કરે એટલે તમારો સપોર્ટ જોઈએ, કારણ કે તમારો સપોર્ટ હશે તો દોસ્તો આગળ પણ આપણે ઘણું બધું દોસ્તો જેમ કે જોવા મળશે. કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે એસએમની વાત કરીએ તો Sm Thakorએ ઘણું બધું દોસ્તો જેમ કે તેને વિડીયો બનાવે છે. ખરેખર દોસ્તો જેમ કે હું તો જેમ કે Sm Thakor જેમ કે તે ગાળુવાળા જેમ કે તે વિડીયો બનાવે છે, એટલે મને તો દોસ્તો એ ગાળાવાળા વિડીયોથી જેમ કે નફરત તો છે જ, પરંતુ દોસ્તો જે આપણી સમાજ અને જે એક સારો જેમ કે તેનો જેમ કે એક મિત્ર તરીકે હું એને દોસ્તો જેમ કે સપોર્ટ કરું છું, કારણ કે Sm Thakor જેમ કે અત્યારે હાલ એનાથી શું પ્રોબ્લેમ હતી દોસ્તો, એટલે હું એને જેમ કે આખી પ્રોબ્લેમ દોસ્તો જેમ કે પૂછવાનો છું. ખરેખર દોસ્તો Sm Thakorને દોસ્તો શું થયું છે તે દોસ્તો આપણી વચ્ચે છે કે નથી, અને દોસ્તો એની આઈડીમાંથી જેમ કે ફટાફટ વિડીયો પણ ડિલીટ થઈ રહ્યા છે. ખરેખર દોસ્તો મારે એ જ જાણવાનું છે કે Sm Thakor શું ખરેખર તે આપણી વચ્ચે નથી રહ્યા દોસ્તો. આપણે તો દોસ્તો એ જ આપણે જેમ કે દોસ્તો જેમ કે જાણવાનું છે કે Sm Thakor આપણી વચ્ચે છે કે નહીં જે રહ્યા, એ બધું જ તમને રાત્રે 10 વાગ્યા પછી મારો વિડીયો આવશે. રાત્રે લગભગ 11, 11:30 હું વિડીયો મૂકવાનો છું અને Sm Thakor જીવે છે કે નહીં જીવે તો એ બધી જ તમને આખી ડિટેલ આપીશ. કારણ કે દોસ્તો ખરેખર દોસ્તો Sm Thakor અને બાબુ ઠાકોર અને આપણા ગુજ્જુ જેમ કે ચંદનના ઘરે પણ હું જવાનો છું. એટલે ચંદન તો આપણો ખાસ મિત્ર છે, કારણ કે ચંદન મને 2થી 3 વાર મળ્યો છે અને ખરેખર અને હવે હું ચંદનના ત્યાં પણ હું જવાનો છું. એટલે અત્યારે હું હાલ ખેતરમાં ઘઉં જોવા આવ્યો હતો. તમે બધા જાણો છો કે જેમ કે આપણા ઘઉં આવેલા છે, તમે જો, એટલે ઘઉં હું જોવા આવ્યો હતો, એટલે ઘઉં ખૂબ સારા થયા છે. એટલે જેમ કે સાંજ પડી હતી એટલે મૂકું એક ખેતરની અંદર જેમ કે ઓટો મારી આવું, એટલે ઘઉં પણ જોવા આવ્યો હતો. એટલે ખરેખર દોસ્તો જેમ કે આ ઘઉં પણ ખૂબ સરસ મસ્ત છે. એટલે અને પણ દોસ્તો જેમ કે હું બે વડા કામ કરું છું, જેમ કે વિડીયો પણ બનાવું છું અને આ પણ કરું છું. એટલે ખરેખર હવે મારે જેમ કે બહુ તમારો જેમ કે ટાઈમ નહીં લઉં, કારણ કે મારે જવાનું છે અને તમને જલ્દીથી હું હજી હું પહોંચી જાઉં, કારણ કે પહેલાં મારે અહીંથી ગુજ્જુને મળવાનું છે. ગુજ્જુને મળીને બાબુને લઈ અને એસએમના ઘરે જવાનું, કારણ કે મેં એસએમને મારા ફોન ઉપર ઘણીવાર એની વાત થયેલી છે, પરંતુ દોસ્તો હું એને રૂબરૂ નથી મળ્યો. એટલે ખરેખર દોસ્તો હું રૂબરૂ મળવાની તેને કોશિશ કરી, કારણ કે Sm Thakor ખાસ એવો જેમ કે મિત્ર છે અને તેનો જેમ કે સ્વભાવ પણ ખૂબ સારો છે. અને પરંતુ દોસ્તો તે રોસ્ટિંગ મારે છે એટલે બધા લોકોને નથી ગમતું. અને ખરેખર દોસ્તો આવું રોસ્ટિંગને હું સપોર્ટ તો નથી કરતો અને એસએમને પણ હું આવી વાતમાં સપોર્ટ નથી કરતો, પરંતુ દોસ્તો મારું તો એટલું કહેવું છે કે આ પ્રોબ્લેમ શું છે એ જ ખાલી મારે જેમ કે જાણવા જવાનું છે, કારણ કે Sm Thakorને હું 2 દિવસથી કોલ કરું છું પણ એનો ફોન બંધ આવે છે. એટલે ખરેખર હું જવાની કોશિશ કરી. એટલે ખરેખર દોસ્તો જેમ કે તમે તમારા સપોર્ટની મારે જરૂર છે, એટલે જલ્દીથી મને સપોર્ટ કરજો. તો દોસ્તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.